તો ભાઈ, આજનો આપણો આ સેકન્ડ વ્લોગ આપણે ચેનલ પરનો અને આજની મુલાકાત છે મિત્રો, હું જે સ્કૂલમાં નોકરી કરું છું એ સ્કૂલનું બાહ્ય વાતાવરણ કેવું છે, બિલ્ડિંગ કેવી છે અને ત્યાંનું બાળકોની કલાકારીગરી કેવી છે એને આપણે આજે થોડીક ચર્ચા કરવાના છે. પણ મારી આ જે જમણી બાજુનો જે રસ્તો છે, આ બાજુ તમે જોઈ શકો છો, અને આ રસ્તો છે તળાજા એટલે કે વરલ બાજુ જાય છે અને આ જે રસ્તો છે એ ટાણા તરફ જાય છે અને ટાણા વરલની એક્ઝેક્ટ વચ્ચે જે બેકડીનું પાટિયું કહેવાય ત્યાં અમારી સ્કૂલ આવી છે. તમને સ્કૂલનું લોકેશન દેખાડી દઉં, બિલ્ડિંગ દેખાડી દઉં. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારી સ્કૂલ છે, સ્કૂલનો ગેટ છે. હજી એક વાર તમને બતાવી દઉં કે સ્કૂલની આ તરફનો જે રસ્તો છે એ ટાણા જાય છે અને સ્કૂલની આ તરફનો જે રસ્તો છે એ વરલ જાય છે અને વરલ અને ટાણાની વચ્ચે સ્કૂલ આવેલી છે. જોઈએ અંદર જઈને આપણે. આ નાનો એવો મારો બગીચો મિત્રો, ગાર્ડન બાળકો માટેનું. અહીંયા લગભગ વિડીયો જોવાથી ઘણા બાળકોએ પણ હિંચકા ખાધા છે. જેણે જેણે હિંચકા ખાધા હોય એ કોમેન્ટમાં પોતાનું નામ લખી નાખો મિત્રો, બરાબર છે. અને આ બાજુ છે એ કબડ્ડી, ખો અને વોલીબોલનું ગ્રાઉન્ડ છે. તો અહીંયા પણ ઘણા બાળકો કબડ્ડી રમ્યા હશે. તો જે લોકો વિડીયો જોવે છે અને કબડ્ડી રમ્યા હોય એ એના કબડ્ડીના ગ્રાઉન્ડ માટે કોમેન્ટ કરી દે અને વિડીયોને લાઇક કરી દે. આ અમારી બિલ્ડિંગ છે. આજે તો હું રવિવાર છે એટલે બંધ છે, પણ શ્રાવણ મહિના નિમિત્તે બાળકોની એક કારીગરી જે છે, કલા કારીગરી, એ તમને દેખાડી દઉં કે બાળકો અહીંયા કેવા કેવા પ્રોજેક્ટ્સ કરે છે. આ ગાર્ડનની બાજુ પણ એક મેદાન છે, ત્યાં ક્રિકેટ રમવાની પણ એટલી જ મજા આવે મિત્રો. આજે પણ બપોર પછી ક્રિકેટ જ રમવાનું છે. હા, અમારી સ્કૂલનો મેઇન ગેટ, બરાબર છે, સ્વામી વિવેકાનંદ સ્કૂલ ટાણા. હવે એક પ્રોજેક્ટ જે શ્રાવણ મહિના નિમિત્તે બાળકોએ બનાવ્યો એ તમને બતાવી દઉં મિત્રો. આ વોલીબોલનું ગ્રાઉન્ડ છે, સામે તમે જોઈ શકો છો. ઓકે, હવે આપણે જોઈએ કે કેવી કલા કારીગરી બાળકો પાસે હોય છે. આ શેડની અંદર ઘણા બાળકો પ્રાર્થનામાં બેઠા હશે, બરાબર છે. પ્રાર્થના હોલ છે આવડો. રિસેસમાં અહીંયા જમવા પણ બાળકો આવતા હોય. હવે તમને કારીગરી દેખાડી દઉં બાળકોની. તમે સામે કંઈક જોઈ રહ્યા છો મિત્રો, સુંદર પ્રોજેક્ટ કૈલાસ પર્વતનું નિર્માણ બાળકોએ કર્યું છે શ્રાવણ માસ નિમિત્તે.
આ અમારા બાળકોની એક નાનકડી એવી કૃતિ, 2-3 દિવસની મહેનત પછી બાળકોએ તૈયાર કર્યું છે. આ પર્વત બનાવ્યા છે, આ શિવલિંગ બનાવી છે, બરાબર. પછી કેદારનાથનું નાનકડું એવું મંદિર પણ એ બનાવ્યું છે. આ છે અમારા બાળકોની નાનકડી એવી કૃતિ. અને સ્કૂલની બહારનું વાતાવરણ તમે જોઈ લીધું છે મિત્રો. અહીંયા અલગ અલગના 4-5 રૂમ નવા બનાવી નાખ્યા છે આ વર્ષે, બરાબર છે. ને ત્યાં ખુલ્લો વિભાગ હતો અને આ છે મારો આખો પ્રાર્થના હોલ. અને બહાર તમને ગ્રાઉન્ડ પણ દેખાડ્યું. કેવી લાગી અમારી સ્કૂલ મિત્રો, કોમેન્ટમાં કોમેન્ટ કરજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને ચેનલની પહેલી વખત તમે મુલાકાત લીધી હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આ સ્કૂલની પાછળનો ભાગ ઘણા બાળકોને યાદ હશે, પાછળનો ભાગ પણ, બરાબર છે, કે રિસેસમાં અહીંયા જ બેઠા હોય. તો આ હતી મિત્રો મારી સ્કૂલ.